નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરામાં સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છતા હી સેવા અભિયાન માત્ર કાગળ ઉપર. ફતેપુરા ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારીથી કંટાળીને ફતેપુરા તાલુકા કુમાર શાળાના આચાર્ય સહિત નાયકવાડા વિસ્તારના રહીશોએ વહીવટદાર, તલાટી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી. કીચડ અને ગંદકીથી ખદબદતું ફતેપુરા નગરનું નાયકવાડા વિસ્તાર. ગંદકીના કારણે ફતેપુરા તાલુકા કુમાર શાળાનો ગેટ પણ ખોલી શકાતો નથી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે સરપંચની મુદત પૂર્ણ થતાં ફતેપુરા ગ્રામ પંચાયત ખાતે વહીવટદાર મૂકવામાં આવ્યા છે. ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયતના વહીવટદાર તેમજ લાગતા વળગતા સત્તાધીશો દ્વારા ફતેપુરા નગરની વિવિધ સુખાકારી બાબતે ગંભીર બેદરકારીઓ જોવા મળી રહી છે. સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અને સ્વચ્છતા હી સેવા જેવા અભિયાનો ચલાવવામાં આવે છે, પરંતુ ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આ અભિયાનો માત્ર કાગળ ઉપર જ ચાલતા હોવાનું જોવા અને જાણવા મળી રહ્યું છે. ત્યારે ફતેપુરા નગરના નાયકવાડા વિસ્તાર ગંદકી અને કચરાથી અને કીચડથી ખદબદી રહ્યો છે, જેના પગલે અહીંના સ્થાનિક રહીશો કંટાળી ચૂક્યા છે. તેમજ અહીં આવેલી ફતેપુરા તાલુકા કુમાર શાળાનો ગેટ પણ ખોલી શકાતો નથી, જેના પગલે ફતેપુરા તાલુકા કુમાર શાળાના આચાર્ય સહિત ફતેપુરા નગરના નાયકવાડા વિસ્તારના રહીશોએ આ બાબતે આજે ફતેપુરા ગ્રામ પંચાયતના વહીવટદાર, તલાટી અને ફતેપુરા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી છે. ત્યારે લાગતા વળગતા વહીવટી તંત્ર, ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી, ફતેપુરા ગ્રામ પંચાયતના વહીવટદાર અને તલાટી દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને ફતેપુરા નગરના નાયકવાડા વિસ્તારમાં ફેલાયેલી ગંદકી, કચરો અને કીચડ સાફ કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે.
જો આ જે શાળા દેખાય છે, આ મોટી શાળા છે અને પ્રાથમિક શાળા, નાના નાના બાળકો અહીંયા ભણે છે. અહીંયા આ ગેટ આવેલ છે, બરોબર? આવો, આગળ આવો. અહીંયા ગેટના આ અમારું એન્ટર થાય છે. આ નાયકવાડાની ગળી છે ભાઈ. આ નાયકવાડાની ગળીની અંદર સારી સારા ઘરો અને સારી સારી માણસો રહે છે અને આ નાયકવાડાની ગળી, આ સ્પેસ આટલો મોટો પહોળો છે. આ પહોળા સ્પેસના પણ કોઈ પણ અહીં અવર જવરમાં બી ઘણી તકલીફ પડે છે. ગાડીઓ રસ્તામાં મૂકેલી હોય છે અને જે કોઈ ભાઈ આવે છે અહીંયા, કંઈ પણ હોય તો અહીંયા પેશાબ કરવા માટે ઊભો થઈ જાય છે. અહીંયા પેશાબ કરવા માટે ઊભો થાય, અહીંયા લેટરિંગ પણ કરે છે. આ અમારા આખા આ ઓછામાં ઓછા 2000 માણસ, 1000થી 1500 માણસ અહીંયા પાણી પીએ છે. આ પાણી પીએ છે. આ વાલ છે ભાઈ. આ વાલની અંદર અહીંયા છાસ વાળા સમજો 2-2, 5-5 મિનિટ લોકો પેશાબ કરે છે. અહીંયા પેશાબ કરે છે. અહીંયા ઘણી મોટી વસ્તી છે, અંદર માણસો રહે છે, કોઈ ઢોર રહેતા નથી, અહીંયા માણસો બી રહે છે. હવે અહીંયા પેશાબ કરે, આ જ પાણી અમારી આખી પબ્લિક પીવે છે. હવે આ દેખો, આ પેશાબના બધા ડાઘા તમને દેખાય છે આ સ્કૂલ ઉપર. આ બધી આ જોઈ લો, આ વાલ છે, આ બી વાલ જ છે. આટલો સ્પેસ બધા અહીંયા પેશાબ કરે. હવે આ દેખો, આ લેટરિન પણ તમને જોવાય છે. આ અહીંયા લેટરિન પણ કરી જાય છે, બરોબર? હવે આ લેટરિન બાથરૂમ આ રીતનું બધું અહીંયા આ રીતે કરી જાય છે અને આ જ પાણી આ સમગ્ર જનતા આખા ફળિયાની પીવે છે. સમજી લો, આ ઓછામાં ઓછા 200 ઘર છે આ ગલીમાં.
હા હા, આ વાલ બતાડે, વાલ, આ વાલ,
હા, આપી દો પત્રકાર
હા, આ ગલીમાં આ
આ વાલ કે
પત્રકાર આપી દો એટલે બરોબર કરશે યાર.
વાલ છે. આ
એક વાલ આ ને એક વાલ પેલો.
200 ઘર રહે છે અહીંયા. 200 ઘરના એક માણસના દીઠ પાંચ માણસ ગણો તો 2, 5 દુ 10, 1000 માણસની અહીંયા વસ્તી છે.
આજુબાજુ વાળા ના પાડી દેવી પડે કે નહીં નાખો એમ.
આ પાણી ઠેઠ સુધી સમજો કે દશામા સુધી, દશામાના મંદિર સુધી આ જ વાલનું પાણી જાય છે. અને અહીંયા બિચારા ગરીબ ગુરબા માણસો રહે છે અને જો કદાચ કોઈક રોગચાળો આજે નહીં તો કાલે જો અગર થશે તો અહીંયા કોઈ પણ વારસદાર છે નહીં.
ગાડો બી કરે છે, કાઢે બી.
અને આ તમે જોવો જ છો કે બહુ બહુ તકલીફ.
ને આ લેટરિંગ બી કરે.
ત્યાં સક્ષમ દેખાય છે, લેટરિન છે, પેશાબના ડાઘા છે, પેશાબ કરેલી છે અને આખા ગામનો ઉકેડો સમજી અને લોકો અહીંયા પાણી બધું નાખી જાય છે. તો અમે આ રજૂઆત કરેલ છે, ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરેલી છે, ફતેપુરા પંચાયતમાં બી હમણાં રજૂઆત કરેલ છે, અમે અરજી પણ આપેલી છે.
આજે હું દેખો.
બરાબર? આ દેખો, આગળ દેખો, આગળની પરિસ્થિતિ દેખો. આ બધી લેટરિંગ વેટરિંગ બધું સાફ દેખાય જ છે.
આ ફળિયામાં ગંદકી બહુ થાય છે. અમુક વખત રજૂઆત કરી પણ પંચાયતવાળા કોઈ સાંભળતું નથી. તેથી તાત્કાલિક ધોરણે આને સાફ કરાવે તો અમારે આગળ રજૂઆત કરવી પડશે.
આપનું નામ?
રાજેશભાઈ શાહ, ફતેપુરા, નાયકવાડા ફળિયું.
ગામ? બોલો.
પ્રાથમિક શાળાની દિવાલની આજુબાજુમાં ખૂબ જ ગંદકી થાય છે અને એ ગંદકીના હિસાબે નાના બાળકોના પણ પ્રશ્નો ઊભા થાય છે.
એ કરો.
એટલે આ ફળિયાવાળાની જે રજૂઆત છે એ રજૂઆતની સાથે અમારી શાળા વતી પણ રજૂઆત છે કે આ બાજુમાં જે ગેટ છે એ ગેટ પણ ગંદકીના હિસાબે ખોલી શકાતો નથી, તો તંત્ર જરૂરી આ બાબતે સહકાર આપે એવી અમારી શાળા પરિવાર વતીથી વિનંતી છે.
આપનું નામ?
રમેશભાઈ કટારા, આચાર્ય શ્રી, તાલુકા શાળા ફતેપુરા.
બોલો.
અહીંયા જાહેર રસ્તા પર લોકો પેશાબ કરે છે અને ગંદકી કરે છે, પાણી ભરવાના વાલની અંદર નળના.
હા, બરોબર.
અને ગાડીઓ આડે ધડ પાર્કિંગ કરે છે, તો કેમેરો લાગવો જોઈએ, સીસીટીવી. એનો કોન્ટેક આરટીઓમાં અને પોલીસ સ્ટેશનમાં હોવો જોઈએ અને તરત મેમો ફાટવો જોઈએ, ગાડીઓ આડધડ પાર્કિંગ કરે.
આપનું નામ?
સલીમભાઈ ગુડાલા, ફતેપુરા, ગુજરાતી શાળા પાછળ.
નાયક ફળિયાની વસ્તી ઘણી છે અમારી, લગભગ 25થી 20 ઘેરા છે. અંદર હે ને ગંદકી ઘણી થાય અને કઈ નીકળે એકલે મેલો હોય પાણી નિકલ કાઢો.
તમારું નામ?
નાનાભાઈ રૂપાભાઈ.
ગામ?
હરિજન.
ગામ, ગામ.
ગામ નાયક ફળિયું.
કયા ગામમાં નાયક ફળિયું એમ?
ફતેપુરા.
બોલો.
નાયકવાડાની અંદર કોઈ એવું કરવા વાળા, નિકાલ કાઢવા વાળા નથી. બહુ જ પાણી ભરાયેલું છે, તો પાણીનો નિકાલ કોઈ કાઢતું નથી, બરાબર? તો સાહેબ, અમારે એમ કહેવાનું તો કોઈને એમ તો કહો તો નિકાલ કાઢે એવી કરી શકે કોઈ ખરો? નહીં કરી શકે. નાયકવાડાની અંદર પાણી ફૂલ વ્યવસ્થા, નળ આવે એટલે પાણી બધું ભરાઈ જાય, દેખાઈ દેખાઈ બધું ભરાઈ જાય, એટલે પાણી બીજાને ઘરમાં ભરાઈ જાય. એટલે પછી અમારે કહેવાનું કે કમલેશભાઈ રૂપાભાઈ હરિજન, ફતેપુરા, જિલ્લો દાહોદ.
અહીંયા વાલ છે, વાલમાં લોકો પેશાબ કરે છે. અહીંયા અભિયાન છે, સંડાસ કરેલું, અહીંયા સંડાસ કરેલું, પેલો કચરાનો ઢગલો. આ વાલ છે, અમે લોકો પાણી પીએ ફળિયાના માણસો, એવું પાણી અમે પીએ, બીમાર પડીએ.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
રજૂઆત લેખિતમાં આપ્યું તો અમે, પણ કંઈ એની સુનવાઈ થઈ નથી.
તમારું નામ શું છે?
ઇસાકભાઈ અબ્દુલ સત્તાર ગુલાબ.
ક્યાં રહેવાનું?
નાયકવાડા ફળિયું.
કયા ગામમાં?
નાયકવાડા ફળિયું, ફતેપુરા.
ગામ કયું?
ફતેપુરા.
બોલો.
પ્રજાપતિ રાકેશભાઈ રમણભાઈ, નાયકવાડા ફળિયું. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ હજી એક્શન લેવાઈ નથી. તો હવે ક્યારે એક્શન લેવાનું છે એ જોવાનું રહેશે. એના માટે પંચાયત શું એક્શન લેશે એ જોવાનું રહેશે. કે ગંદકીનું સામ્રાજ્ય ક્યારે થશે સફાઈ એ જોવાનું રહેશે અમારે ફળિયાવાળા માણસો.
તમારું નામ શું છે?
પ્રજાપતિ રાકેશભાઈ રમણભાઈ.
ફળિયું કયું ને ગામ કયું?
નાયકવાડા, ફતેપુરા.
બોલો.
આ વાલ પેશાબ કરે, હગે છે, એવું પાણી અમારે પીવાનું, નાહવાનું, કોઈ સુનવાઈ કરતા નથી પંચાયતવાળા.
અહીંયા ગાડીઓ મૂકે એટલે
અહીં કોઈ ગાડી જોઈ નહીં.
આપનું નામ શું છે?
રશીદ ગુલામ મોહમ્મદ પટેલ.
કઈ રહેવાનું?
ફતેપુરા, નાયકવાડા.